રાજકોટમાં ફરી વખત પચાસથી વધુ સોસાયટીઓમાં અશાંત વિસ્તાર ધારો લાગુ કરવાની ભલામણ ભાજપના ત્રણ ધારાસભ્યોએ કરી છે. રાજકોટ શહેર, સોની બજાર, ગોપાલનગર સહિત પચાસથી વધુ સોસાયટીઓમાં એક સાથે અશાંત ધારો લાગુ કરવાની ભલામણ કરવામાં આવતા કલેક્ટર તંત્ર દ્વારા સર્વે શરૂ કરવામાં આવ્યો છે. સર્વે થયા બાદ સોસાયટીની દરખાસ્ત સરકારમાં મોકલવામાં આવનાર હોવાનું જણાવાયું છે. રાજકોટના હિન્દુ બહુમતી વિસ્તારમાં કેટલાક સમયથી લઘુમતી સમાજ દ્વારા મિલકતનું ખરીદ વેચાણ થતું હોવાની ફરિયાદ બાદ રાજકોટના ત્રણેય ધારાસભ્યો દ્વારા વિવિધ સોસાયટીઓમાં અશાંત વિસ્તાર ધારો લાગુ કરવાની ભલામણ રાજકોટ કલેક્ટરશ્રીને કરવામાં આવી છે. રાજકોટ મહાપાલિકાની ચૂંટણી દરમિયાન રાજકોટની સૌપ્રથમ અઠ્યાવીસ જેટલી સોસાયટીઓમાં અશાંત વિસ્તાર ધારાની ભલામણ વર્ષ વીસ એકવીસમાં કરી અને લાગુ કરવામાં આવ્યો હતો. તે પછી આજીડેમ વિસ્તારની સોસાયટીમાં અશાંત વિસ્તાર ધારો લાગુ કરવામાં આવ્યો હતો. હવે લોકસભાની ચૂંટણી માથે છે ત્યારે શહેરના ત્રણ ધારાસભ્યોએ પાર્ટી લાઇનમાં એક સાથે અને એક અન્ય કોર્પોરેટર કોર્પોરેટરશ્રીએ પણ પોતાના વિસ્તારમાં આવેલા સોસાયટી, જેમાં Gopalnagar, Shramjeevi society, Dhebar colony, Dharmnagar society, Bhaktinagar, Gitanagar, Vaniyawadi, Gayatrinagar, એ ઉપરાંત કોર્પોરેટર કુસુમબેન ટેકવાણીએ Popatpara, Railnagar, Krishnanagar, Shastrinagar, Raghunandan society, Swami Vivekanand Nagar, Rukhadiyapara, Madhapar, refugee colony, junction, Kolsawadi, Gayakwadi, Hansrajnagar, Parsananagar સહિતની સોસાયટી તેમજ જૂના ગોપાલ વંદના સોસાયટીમાં પણ અશાંત વિસ્તાર ધારો લાગુ કરવાની માંગણી કરી છે. પશ્ચિમ વિસ્તારમાં ધારાસભ્ય દર્શિતાબેન શાહે યોગી વંદના, અમરનાથ, વૈશાલીનગર, સેતુબંધ, જીવન વિહાર, શાંતિવન, સહકારનગર મેઇન રોડ સહિતની સોસાયટીને અશાંત વિસ્તાર ધારામાં સમાવેશ કરવાની ભલામણ કરી છે. જ્યારે દક્ષિણ વિસ્તારમાં ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળાએ હાથીખાના, પ્રહલાદ પ્લોટ, કરણપરા, રામનાથપરા, ખત્રીવાડ, સોની બજાર, વર્ધમાનનગર સોસાયટીને અશાંત વિસ્તાર ધારામાં આવરી લેવાની ભલામણ કરી છે. પૂર્વ વિસ્તારમાં જોઈએ તો ધારાસભ્ય ઉદયભાઈ કાનગડે Dudhsagar main road, Chunaravad, Gujarat housing board, Jaihind Nagar, Ganjiwada, Shivajinagar, new Shaktinagar, Rajaramnagar, Sitaramnagar, Ambawadi વિસ્તારને અશાંત ધારામાં આવરી લેવા માંગણી કરી છે.
વસ્તીનું સંતુલન જળવાઈ રહે એ માટે ધારાસભ્યશ્રીઓએ કરેલી ભલામણ એ ખરેખર યોગ્ય અને આવકાર્ય છે. જોકે રાજકોટના મધ્ય કહી શકાય તેવા સદર વિસ્તારમાં ક્યાંય પણ અશાંત વિસ્તાર ધારો લાગુ પડ્યો નથી, એ પણ એક આનંદની વાત કહી શકાય.